તો મહિસાગરના લુણાવાડામાં ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો સામે આવ્યો છે. લુણાવાડામાં સરકારી અનાજ થઈ રહ્યું છે સગેવગે. અનાજના સાતથી આઠ કટ્ટાની બારોબાર કાળાબજારી કરી દેવામાં આવી. ગરીબોના ભાગનું અનાજ દુકાન સંચાલક વેચતો હોવાનો આરોપ થયો છે. અનાજ સગેવગે થતું હોવાની અનેક વાર રજૂઆત થઈ છે. અધિકારીઓને રજૂઆત બાદ પણ કાર્યવાહી માત્ર નામની થાય છે. પુરવઠા અધિકારીને જાણ કરવા છતાં પણ અધિકારી ઘોર નિંદ્રામાં છે. ગરીબોનો કોળિયો છીનવનાર સંચાલક સામે અનેક અરજીઓ પણ થઈ છે. સંચાલકો ગરીબના મોંનો કોળિયો છીનવી રહ્યા છે.
મહીસાગર જિલ્લામાં જે સસ્તા અનાજની જે દુકાનો છે તે દુકાનદારો જે છે તે પોતાના ખિસ્સા ભરવા માટે જે ગરીબોના હકનું અનાજ છે તે બારોબાર વેચી વેચી રહ્યા છે અને કહી શકાય કે જે ગરીબોના હકનું જે અનાજ આવે છે, ગરીબોનો જે મોનો કોળિયો છે તે આ જે દુકાનદારો છે તે છીનવી રહ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે લુણાવાડાની આ સસ્તા અનાજની એક દુકાનદાર છે તેના દ્વારા થોડીક જ ક્ષણો પહેલાં અહીંયા રેકડામાં ભરીને અનાજ અહીંયા લાવવામાં આવ્યું છે. જ્યારે Gujarat First અહીંયા પહોંચ્યું, દુકાનદારને પૂછ્યું તો દુકાનદારે એવો જવાબ આપ્યો કે આ અનાજ છે તે ઢોર માટે લઈ જવામાં આવી રહ્યું છે. શું ગરીબોનું અનાજ જે લોકોના હકનું છે તે ઢોરને ખવડાવવામાં આવશે? ગરીબોના હકનું અનાજ કેમ નથી આપવામાં આવતું? આ દુકાનદાર છે તેમની સાથે વાત કરીશું કે કેમ અનાજ અહીંયા કેમ લાવવામાં આવ્યું તમારી દુકાનમાંથી, તો અહીંયા કેમ મૂકવામાં આવ્યું? અરે પણ ગરીબોના હકનું અનાજ છે તો તમે તમારા રીતે તમારા ખીચ્ચા કેમ ભરી રહ્યા છો? અરે આપવાનું હતું તો અહીંયા કેમ લાવવામાં આવ્યું અનાજ?
એમ મારી સોસાયટી
ગરીબોના હકનું અનાજ છે, સરકાર ગરીબોને આપે છે, તો તમે તમારા ખીચ્ચા ભરવા માટે કેમ આ રીતના કામગીરી કરી રહ્યા છો? અગાઉ પણ આપની દુકાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, એકથી સાઠ દિવસનો પરવાનો રદ કરવામાં આવ્યો હતો.
મારા વિરણિયામાં બહુ વેચી મારે.
કોઈ પણ જવાબ નથી એમની પાસે બોલવા માટે અને કહી શકાય કે બાનાબાજી કરી રહ્યા છે. કહી શકાય કે આ જ દુકાનનો પરવાનો એકથી સાઠ દિવસ માટે રદ કરવામાં આવ્યો હતો, છતાં પણ જે આ દુકાનદાર છે દુકાનદાર સુધરી નથી રહ્યા અને ગરીબોનો મોનો કોળિયો છીનવી રહ્યા છે અને પોતાના ખીચ્ચા ભરી રહ્યા છે.
સાચી વાત છે, વિરણિયામાં નહીં ભાઈ, આપણે શું
ત્યારે હવે અધિકારીઓ દ્વારા, તંત્ર દ્વારા આ દુકાનદાર પર કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. Hasmukh Raval, Gujarat first, Mahisagar.